મારું નામ મુકેશભાઈ ચૌહાણ.
શું કરો છો મુકેશભાઈ કામ અહીંયા Rajkot?
હું પ્રાઇવેટ જોબ કરું છું.
મુકેશભાઈ, કોણ આવશે, કોંગ્રેસ કે ભાજપ? પરેશભાઈ કે પરસોત્તમભાઈ?
પરેશભાઈ ધાણા ધાનાણી આવવાના છે સો ટકા, બે મત નથી એમાં.
પસંદનું કારણ પરેશભાઈનું?
કારણ કે એમાં ઘણા બધા કારણ છે. આ ભાજપ લોકોએ જેટલા જેટલા વચનો આપ્યા છે એ મહિલા ઊભા નથી રહ્યા અને ભાજપવાળા વોટ લઈ અને કોઈ દેખાતા નથી પાંચ વર્ષ સુધી. અને પરેશભાઈનું તો કામ બોલે છે અને એ આમ આદમીમાંથી આમ આવે છે, આમ જનતામાં કયો ન થયો એ બધા સાથે કોઈને એવું નથી ઊંચ નીચ જેવું, એનું મેં જોયેલું છે રૂબરૂ બધું. એટલે નવ્વાણું ટકા પરેશભાઈ ધાનાણી આવશે, કારણ કે હવે આમ જનતા રે એ ત્રાસી ગઈ છે ભાજપથી, ખોટા વચનો આપે છે, ભય ભૂખ ભ્રષ્ટાચાર ને એ બધું તેમાં છે. અને ક્ષત્રિય આંદોલન સો ટકા અસર કરશે, કારણ કે ક્ષત્રિયો આ ફેરે વિરુદ્ધમાં મતદાન થશે ભાજપની અને એ કોંગ્રેસને ફાળે જશે અને કોંગ્રેસ નવ્વાણું નહીં પણ સો ટકા આવશે.
ક્ષત્રિય આંદોલન અસર કરે છે? ક્ષત્રિય
એટલે નવ્વાણું ટકા નહીં પણ સો ટકા કહું છું, કોંગ્રેસ Rajkotમાં આવશે રૂપાલા સામે.
ઓકે, તો મને એ કહો કે એની પહેલા મોહન કુંડારિયા ભાજપના સાંસદ હતા, એ વોટ લઈ ગયા પછી ઇલેક્શનમાં તમારી પાસે આવે છે કે ખાલી ઇલેક્શનના ટાઈમે દેખાય છે? પબ્લિકમાં દેખાય છે રસ્તા?
નહીં નહીં, રસ્તામાં નથી દેખાતા અને ઓમે ક્યાંય ભેગા થતા નથી. એ વોટ લે અને કાયદેસર ગુમ જ થઈ ગયા છે એમ કહો તો છે.
ક્ષત્રિય આંદોલન કેટલું અસર કરશે?
ક્ષત્રિય આંદોલન ઘણું બધું અસર કરશે, કારણ કે આ આજ ફેરે જે ફેક્ટર છે ક્ષત્રિયોનું એ આ ભાજપને બહુ જ નડવાનું છે અને એનો લાભ આ કોંગ્રેસને મળશે, એમાં સો ટકા બે મત.
Rajkotમાં પાણીની સમસ્યા કેવી છે?
Rajkotમાં પાણીની સમસ્યા જે છેવાડાના જે અમુક વિસ્તારો નવા બનેલા છે, કોઠારિયા છે, રૈયા છે, ત્યાં બહુ વિકટ સમસ્યા છે. ત્યાં લોકોને આંદોલન કરવું પડે છે, રસ્તા બંધ કરવા પડે છે અને આ નેતા લોકો પોતે પોતાને એમ કહે છે અમે બધું ઓલું કરી છે, પણ એવું કાંઈ છે નહીં હકીકતમાં.
રોડ, રસ્તા, પાણી, ગટરની વ્યવસ્થા કેવી?
રોડ રસ્તામાં તો એવું છે કે રોડ રસ્તામાં લોકો ત્રાહી ત્રાસી ગયા છે, કારણ કે હમણાં નવા નવા જે બ્રિજ બનેલા છે કે ડાયવર્ઝન આપ્યું નથી. સાંઢિયા પુલનો દાખલો લઈ લ્યો તો ત્યાં રોડનું ટ્રાફિકની સમસ્યા છે. ગોંડલ રોડમાં જે છે તે એના જેવું છે.
ગોંડલ ચોકડી પર ટ્રાફિકની સમસ્યા છે હજી?
છે છે હજી છે હજી.
રેલનગર બ્રિજમાં પાણી ભરાય છે?
હા, રેલનગર બ્રિજમાં પાણી ભરાય છે. આપણે અહીંયા રેસકોર્સ પાસે જે બન્યો છે બીજો, ત્યાં પણ પાણી ભરાય છે.
મારું નામ છે ઋત્વિકભાઈ ભુવા.
ઋત્વિકભાઈ, શું લાગે છે આ વખતે Rajkotમાં કોણ બાજી મારશે, કોંગ્રેસ, ભાજપ?
બધાને ખબર જ છે, કમળ જ મારશે, ભાજપ જ મારશે, બીજું તો કોઈ છે નહીં હાલમાં ટક્કરમાં.
ખાસ કરીને અમને એ જણાવો કે Rajkotમાં રોડ, રસ્તા, ગટરની વ્યવસ્થા કેવી છે?
હમ બધી જગ્યાએ હાલમાં તો સારી જ છે, પણ કોક કોક જગ્યાએ એવું છે કે ગટર ખરાબ છે અથવા રોડ ખરાબ છે. એ તો બધું થઈ જશે સમય અનુસાર આવશે એટલે.
સાંસદ મોહનભાઈ કુંડારિયા લાસ્ટ ટાઈમ હતા, એ ઇલેક્શન માટે માત્ર વોટ માટે આવતા હતા કે એના પછી બી પબ્લિક વચ્ચે દેખાયા દેખાય?
હા, પછી હા પછી પણ આવ્યા હતા ઘણા સમય, ઘણા વાર આવ્યા હતા. પછી વચ્ચે થોડુંક બંધ થઈ ગયું, પાછા આવે- આવતા હતા, એવી રીતે હતું.
તમને લાગે છે કે Rajkotમાં વિકાસ થયો છે?
ઘણો બધો ઘણો બધો વિકાસ થયો.
જેમ કે
જેમ કે અલગ અલગ જાતની બધી બિલ્ડિંગો બનવા માંડી છે, અલગ અલગ રોડ રસ્તામાં સારી સુવિધા થઈ ગઈ છે. બસ સ્ટેન્ડ હમણાં બનાવ્યું છે તે ઘણા સમયથી, બસ આ બધી સુવિધા, પછી પાણીનું બધું એવું બધું.
પાણીની સમસ્યા સોલ્વ થઈ છે? કારણ કે ઉનાળો આવતા જ અહીંયા લોકો પાણીની તોબા પોકારતા હોય છે.
અ, હાલમાં હું જ્યાં રહું છું ત્યાં પાણીની કોઈ પણ જાતની એવું છે નહીં, પણ અમુક હું નવલનગરમાં રહું છું, મવડી વિસ્તારમાં, એટલે ત્યાં કઈ એવી સુવિધા જેવું કઈ ખરાબી નથી.
કયા વિસ્તારમાં રહો છો?
બીજી બધી જગ્યાએ સારું છે.
ઓકે, શું લાગે છે તમને Rajkotમાં આ વખતે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું છે, એ કેટલું અસર કરશે?
હમ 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 હમ. અસર તો કરશે, પરંતુ આવશે તો ભાજપ જ આવશે, બીજું કઈ થશે નહીં.
Rajkotમાં કોણ આવશે આ વખતે?
ભાજપ.
મોદીને પસંદ કરો તો કે પરસોત્તમભાઈ રૂપાલાને?
પરસોત્તમભાઈ રૂપાલા.
મોદીને નહીં?
નહીં, મોદીને નહીં.
કેમ, કારણ હું?
ઘણા બધા રીઝન છે.
તમને કોણ ગમે છે?
ભાજપ.
ભાજપ. ખાસ કરીને Rajkotમાં ક્ષત્રિય આંદોલનની અસર થશે કે નહીં? અત્યારે ક્ષત્રિય નો એક વિવાદ જે મુદ્દો ગુજરાતમાં ચગેલો છે.
એમાં તો આપણને કઈ ખબર નથી પડતી.
રવિભાઈ, Rajkotમાં કોણ જીતશે, ભાજપ, કોંગ્રેસ?
આગળ પડતા તો ભાઈ અત્યારે ભાજપ જ છે અત્યારે, બરોબર. આગળ પડતા
Rajkotમાં એમ્સ આવી, બ્રિજો બન્યા, ઇન્ટરનેશનલ એરપોર્ટ મળ્યું, શું લાગે છે, વિકાસ થયો છે?
થયો હોય તો ખબર હે.
પાણીની સમસ્યા કેવી છે શહેર?
ઓછી હે.
પેલા બહુ પાણીની સમસ્યા હતી.
પેલા અત્યારે અત્યારે હાવ હાવ પડતો થઈ ગયો.
ગોંડલ ચોકડી પાસે ટ્રાફિકની બહુ સમસ્યા થાય છે, હજી છે કે સોલ્વ થઈ ગઈ?
ટ્રાફિક તો અહીંયા બ્રિજ બની ગયો ને એને પછી ઓછી થાય.
આપણે આ રેલનગર બ્રિજમાં પાણી ભરાવાની સમસ્યા રહે છે દર વખતે, આ વખતે છે કે નથી?
સુવિધા થઈ જાય તો નહીં હોય.
અત્યારે છે પાણીની સમસ્યા? ચોમાસામાં ભરાઈ જાય છે રેલનગર બ્રિજમાં પાણી?
અહીંયા તો ભરાય, પોપટપુરા વાળું ને.
હા,
હા, અહીંયા ભરાય.
તમે કોને મત આપશો?
અમારે તો ભાઈ હવે ઈચ્છા પડે એને દે સાહેબ.
પરેશભાઈ ધાનાણી પસંદ છે કોંગ્રેસમાંથી?
હે, હવે જાય પછી સાહેબ અમને ખબર પડે, બરોબર.
કોણ જીતશે અહીંયાથી?
એ ભગવાનના હાથમાં હે, આપણા હાથમાં તો નથી, બરોબર. ભગવાનના હાથમાં હે.
ભાવેશ.
ભાવેશભાઈ, શું લાગે છે Rajkotમાં આ વખતે?
Rajkotમાં ચૂંટણીનો માહોલ તો સારો છે, પણ જીતવા એવો વ્યક્તિ જોઈએ કે જે દેશહિત અને લોકહિત માટે કામ કરે એવા વ્યક્તિ જીતવા જોઈએ.
તમને કોણ લાગે છે કે Parshottam Rupala કે પરેશભાઈ ધાનાણી?
અ, રૂપાલા સાહેબ કરતા પરેશભાઈ ધાનાણી જીતે તો વધારે સારું છે.
ઓકે, તો Rajkotમાં જેમ કે એમ્સ આવી, બ્રિજો બન્યા, પછી ઇન્ટરનેશનલ એરપોર્ટ આવ્યો, તમને લાગે છે વિકાસ થયો છે?
ના સાહેબ, આ બધી તો પહેલાથી ચાલુ જ છે, એમ્સ ને બધું કોંગ્રેસ વખતથી બી ચાલુ જ છે, બરાબર. એવું નથી કે ભાજપ સરકાર આવી પછી છે, પણ અમલમાં અત્યારે એવું છે કે ભાઈ આપણે આ બાજુ એમ્સ ને બધી બની છે, નહીંતર આ બધું પહેલેથી ચાલુ છે.
રોડ, રસ્તા, ગટર કેવી વ્યવસ્થા છે?
રોડ રસ્તા વ્યવસ્થા સારી છે, પણ મહિને અઠવાડિયે બે ત્રણ વાર ખોદકામ ને એવું બધું ચાલુ જ થયા રાખે, એટલે લોકો એમાંથી ફ્રી નથી થતા.
પાણીની સમસ્યા રહે છે ઉનાળામાં દર વખતે શરૂ થતા પહેલા?
હા, પાણીની સમસ્યા ખૂબ જ છે.
પાણી સો સોના ઘરમાં પહોંચે છે? સૌની યોજના શરૂ કરવામાં આવી હતી જેના કારણે તમામ ઘરે પાણી પહોંચાડાય.
હા, શરૂઆતમાં પહોંચેલું હતું બધી જગ્યાએ પાણી, પણ અત્યારે બધામાં સેમ પ્રોબ્લેમ છે પાણીના.
ઓકે, ક્ષત્રિય આંદોલનની અસર થશે Rajkotમાં?
હા હા થશે, કેમ કે એમાં ક્ષત્રિય આંદોલનને લીધે એવું થશે કે ભાઈ અમુક જે ભાજપના પક્ષમાં હતા એ સમાજને જોઈને પછી એના વિરુદ્ધ વોટિંગ કરશે.
આના ઉપર કેવી રીતે અસર? તમે પસંદ કોને પસંદ કરો છો?
હું એક સારા વ્યક્તિને પસંદ કરું છું. હું કોઈ મોદી એવું નહીં કે ભાઈ રાહુલ કે જે બી વ્યક્તિ દેશ માટે કામ કરે, લોકો માટે કામ કરે.
કોણ પસંદ હજી? સારો કોણ? બે વ્યક્તિ છે માત્ર.
બે વ્યક્તિ કરતા કોઈ ત્રીજી વ્યક્તિ જવું જોઈએ.
મારું નામ અજીતભાઈ બારડ, કારડિયા, Rajkot.
અજીત અજીતભાઈ, કેટલા વર્ષથી Rajkotમાં રહો છો?
મને Rajkotમાં પિસ્તાલીસ સુડતાલીસ વર્ષ થઈ ગયા.
સુડતાલીસ વર્ષથી અનુભવ છે.
હા.
તો શું લાગે છે, તમે આટલા વર્ષો જોયા છે, કેવું લાગે છે ભાજપનું શાસન?
ભાજપ શરૂઆતથી એનું કામ સારું જ છે અને એ લોકોએ કામ એટલા કર્યા છે, પણ આમાં કે જે ન બોલવાનું બોલી જાય છે અમુક ટાઈમે, પછી બોલીને પાર્ટીને પસ્તાવવું પડે છે, બરોબર? એટલે આમાં સમાજને નુકસાની છે અને પાર્ટીને નુકસાની છે. આ તમે જે કારણે મત દેતા હોય કે ભાઈ આ પાર્ટી આપણું સારું કામ કરે છે, બરોબર, એ પાર્ટી પછી એમાં એવું થાય કે એક વ્યક્તિના હિસાબે પાર્ટી, સમાજ, નાના માણસો બધાને ભોગવવાનો વારો આવે છે. શું?
ગરીબ લોકો માટે કામ કર્યું છે ભાજપે? શું લાગે છે Rajkotના નાના માણસો માટે
હા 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 ગરીબ ગરીબ માટે એને લોકડાઉનમાં ઘણું કામ કરેલું છે, નાના માણસો માટે, કે જ્યાં સહાય નહોતી મળતી એને સહાય આપેલી છે, બરોબર?
કયું કામ કર્યું તમે?
કે જે ખાતામાં પૈસા નહોતા, જે હાવ હાવ કરતા હાવ એમ કે ફૂટપાથ ઉપર રહેતા એ માણસોને એ લોકોએ ખાતામાં પૈસા નાખેલા છે. અને બીજા નંબરમાં ઝીરો ટકા વ્યાજે લોકોએ જનધન યોજના ચાલુ કરી છે, બરોબર? એટલે આમાં ભાજપે કામ ઘણું સારું કર્યું છે.
ઓકે,
તો આજે બોલી અને જે શબ્દ ભાઈ પાછો નથી આવતો એ ગેરવ્યાજબી
ટૂંકમાં ટૂંકમાં રૂપાલીને રૂપાલાને હટાવવા જોઈતા હતા, તમારું કેવું એમ?
હા, એટલે આ બધાની માંગી જ છે હજી હું કે ભાઈ રૂપાલા જશે એની જગ્યાએ કે બીજા ગમે એ વ્યક્તિ આવે, અમારે વ્યક્તિ દીઠ મામલો નથી, બરોબર? અમારા પાર્ટી હારે કોઈ જાતનો વાંધો નથી, બરોબર? અમે પાર્ટી વિરુદ્ધ કોઈ નથી.
સમાજ બોલતા હતા કે અમારા માણસોને લઈ આવો તો આપશે એને?
ના, ક્ષત્રિય સમાજ નો સાથ સહકાર આપે.
મારે એ પૂછવું છે કે અ, જે મોહનભાઈ કુંડારિયા સાંસદ હતા એ ખાલી ચૂંટણીના ટાઈમે જ મેદાને આવે છે કે આમ લોકલ ટાઈમે બી દેખાયા હતા, રસ્તા પર ઉતરે છે?
આમાં એવું છે કે અમુક અમુક ટાઈમે કોઈ દેખાતા નથી, બરોબર? ચૂંટણી પ્રચાર હોય.
નથી, ભાજપના મોહન કુંડારિયા બી નથી દેખાતા ચૂંટણી પછી.
હા, નહીં નહીં, એટલે આમાં એવું છે કે અમુક ટાઈમે માનો કે ચૂંટણી નજીક આવતી હોય એટલે કે ભાઈ અમે આ કરશું, ના કરશું, ના કરશું, પછી કોઈ કોઈ નેતા કોઈ દેખાતું નથી.